અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલા રાજપૂત સમાજ ભવન ખાતે 2 દિવસ સુધી રાજપૂત વિદ્યાસભા ગુજરાત મહિલા સંગઠન દ્વારા એક્ઝિબિશન સેલનું આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં 101 સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. સમગ્ર આયોજનનું સંચાલન દક્ષાબા સિસોદિયા તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. શનિવાર અને રવિવાર સુધી ચાલનારા આ આયોજનમાં ગુજરાત રાજ્યની રાજપૂત બહેનોને આત્મનિર્ભર બનાવવા માટેનો એક ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આવનારા સમયમાં સમૂહ લગ્ન તેમજ શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે.
અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલું રાજપૂત સમાજનું ભવન, જ્યાં આગળ આજરોજ રાજપૂત સમાજની જે બહેનો છે તેમને પગભર કરવા માટે એક સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક બહેનો પોતાનો સ્ટોલ બુક કરાવીને આત્મનિર્ભર બનવાનો પ્રયત્ન કરી રહી છે અને બધા વેચાણ પણ કરી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના સ્ટોલ અહીંયા ઊભા કરવામાં આવે છે. આપણી સાથે મહિલા પ્રમુખ દક્ષાબા સિસોદિયા જોડાઈ ગયા છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ સ્ટોલનું આયોજન કરવાનો હેતુ શું છે અને આવનારા સમયમાં રાજપૂત સમાજ માટે તેઓ શું કરવા જઈ રહ્યા છે, ખાસ કરીને બહેનો માટે. દક્ષાબા, આજનું આ જે આયોજન છે એનો હેતુ શું છે?
હું દક્ષાબા સિસોદિયા બોલું છું. અમારું મેઇન આયોજન એવું છે કે જે રાજપૂત સમાજના બહેનો છે પોતે પગભર તો થાય, પરંતુ સમાજમાં બી નામ થાય અને આગળ વિશ્વ લેવલે એમનું નામ થાય એ માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અને અહીંયા આપ તમે જુઓ છો, અત્યારે વરસાદી વાતાવરણ છે છતાં પણ ઘણા બધા બહેનો અહીંયા મુલાકાત લઈ રહ્યા છે. અને મેઇન અમારી ખાસિયત એ છે કે રાજપૂત સમાજના બહેનો જ અને સ્ટોલ પણ બહેનોના છે, ઓનલી ફોર લેડીઝ, અને એ પોતે જ હેન્ડલિંગ કરે છે અને બધા એક જ સમાજની કોમ્યુનિટીના અહીંયા સ્ટોલ છે. અહીંના સ્ટોલમાં એક તમારે લગ્ન પ્રસંગની બધી જ વસ્તુઓ તમને એક જ સ્થળેથી બધી મળી રહે છે, કે જેવી રીતે મા માટલું છે, પૂરક છે, સિદ્ર, બધી ટોટલી આઇટમો અહીંથી એમને મળી રહે છે. પોશાક છે, હેવી ચણિયાચોળી છે, લગ્ન માટેની બધી વસ્તુ કે કંઈ પણ તમારે દીકરીને કરિયાવરમાં આપવાની બધી જ આઇટમો અહીંથી મળી રહે છે. એટલે દરેક વ્યક્તિ અમારા સમાજની ખાસ તો એવો રાહ જોઈ રહ્યા છે કે ગોતામાં ક્યારે એક્ઝિબિશન થશે કે જેના માટે એ લોકો અહીં ખરીદી કરી શકે. કોઈપણ દીકરીના કરિયાવરની ખરીદી કરવાની હોય તો તેઓ અહીંયા જ આવે છે અને અમારા બહેનોને પણ એટલું પ્રોત્સાહન મળે છે કે ખાસ કરીને બહેનો ગુજરાતમાંથી આ વખતે જ્યારે અમે વિશ્વ રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ ત્યારે ખાસ ગુજરાતમાંથી છે બોમ્બે, ગાંધીધામ, જામનગર, નડિયાદ, ખેડા, ધોળકા, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર દરેક જગ્યાએથી સ્ટોલોનું આયોજન થઈ રહ્યું છે. અને એ બધા બહેનો એટલા ઉત્સાહથી તમે જોઈ રહ્યા છો કે એટલો બધો એમનો સ્ટોક લઈને આવે છે, પણ દરેકે એકે એક સ્ટોલમાંથી એટલી બધી એ લોકોની કમાણી પણ ઊભી થઈ રહી છે કે એ એમનો પોતાનો આત્મવિશ્વાસ બતાવે છે. આ એમની દુકાન નથી પણ પોતાના આત્મવિશ્વાસથી પોતે આગળ વધી રહેલા અને આગળ વધવાની એમની ઉડાન છે. એક અમે આ પ્લેટફોર્મ અહીંયા એમને પૂરું પાડી આપીએ છીએ અને એ બધા જનો અમને સહકારથી અમે આગળ વધી રહ્યા છીએ.
આવનારા સમયમાં ખાસ કરીને અત્યારે તમે જાણો છો કે દેશમાં મહિલાઓ સુરક્ષિત નથી, તો તેને લઈને તમે કોઈ આયોજન કર્યું છે ખરું જેથી કરીને રાજપૂત સમાજની બહેનો સુરક્ષિત રહે?
હા, ચોક્કસ. આ અમારો પ્રયત્ન એ જ છે કે આજે અમે કહી શકીએ કે અમારા રાજપૂત સમાજની બહેનો કોઈની સામે હાથ લાંબો નથી કરતી, બરાબર? પરંતુ એમના પોતાના મહેનતથી એમનામાં જે આવડત છે, એમનામાં જે કળા છુપાયેલી છે, એને જ બહાર લાવીને એ લોકો ઉજાગર કરે છે. અહીંયા ઘણા બહેનો એવા છે કે પોતે ગૃહ ઉદ્યોગમાં જાતે બનાવેલા નાસ્તાનું પણ વેચાણ કરી રહ્યા છે. તમે આપ જુઓ છો કે બહાર ફૂડ સ્ટોલ છે, તો એ બહેનો જ છે અમારા. એ બહેનો પોતે જાતે નાસ્તા બનાવે છે ને એનું વેચાણ કરી રહ્યા છે. એટલે ભવિષ્યમાં બની શકે કે હોટલ પણ ઊભી કરી શકે. અને આમાંથી ઘણા બહેનોએ પોતાના સ્ટુડિયો, પાર્લર અને પોતાની શોપ પણ ઊભી કરી છે. બ્યુટી પ્રોડક્ટનું પણ વેચાણ ચાલુ છે. એટલે એક સમયે અમે એવું માનીએ છીએ કે બહેનો આજે જે પાછળ પડી ગઈ છે એવું નથી. હવે તલવારનો સમય ગયો, પણ એમની બુદ્ધિ શક્તિનો ઉપયોગ કરીને હવે સમાજમાં તેઓ આગળ આવી રહ્યા છે, તો એનું સ્થાન અમે પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છીએ.
બેન, તમે આજના આયોજન વિશે શું કહેશો અને બહેનો આત્મનિર્ભર થવા જઈ રહી છે તે અંગે તમારી કેવી મહેનત છે?
જય માતાજી. પ્રકાશ બાગોહિલ. અમે છેલ્લા 15-18 વર્ષથી અમારું મહિલા સંગઠન અહીંયા સક્રિય છે. અમે દર વર્ષે આવું આયોજન કરીએ છીએ અને અમારા મહિલા સંગઠનમાં એવું નથી કે એક એક્ઝિબિશન, અમે ઘણા બધા એવા આયોજન કરીએ છીએ કે જ્યાં આપણી સ્ત્રીઓ બહાર આવે, એની કલા બહાર લાવવાનો પ્રયત્ન કરીએ. અને અમારે કે શું કે આ ઘરે જે સ્ત્રીઓ આપણા બેઠા છે કે જેનામાં વેપાર વિકાસ કરવાની એમનો પ્લેટફોર્મ પૂરું પાડવા માટે અમે આ એક્ઝિબિશનનું આયોજન કરીએ છીએ કે ભાઈ એ રોજગાર ધંધો કરી અને પોતાનું ગુજરાન ચલાવે અથવા પોતાના વિકાસમાં આગળ વધે, એના માટેના અમારા પ્રયત્નો છે.
તમે બેન એ જણાવો કે મહિલાઓની સુરક્ષા ખાસ કરીને મોટો મુદ્દો તો એ જ છે. અત્યારે સ્ટોલ તો તમે કર્યા છે, એક્ઝિબિશન બહુ મોટું દેખાઈ રહ્યું છે, અમે જોઈ પણ રહ્યા છીએ. ખાસ કરીને સુરક્ષાનો મુદ્દો છે. સુરક્ષા માટે તમારે રાજપૂત સમાજની બહેનો માટે તમે શું કરવા ચાહો?
સુરક્ષામાં એવું છે કે અમારા બહેનો, દીકરીઓ આવી રીતે સ્ટોલ કરી અને પોતાની કળા બહાર લાવે છે અને સારી રીતે મહેનતાણું કમાય છે અને પોતાની આવડત બહાર લાવે છે. એમની સુરક્ષામાં અમારા પુરુષો એ અમારી સાથે જ છે. અમે આવડું મોટું એક્ઝિબિશન કર્યું, પણ તે છતાંય અમારા પુરુષો ભાઈઓ સાથે ને સાથે છે અને સારું એવું અમે પ્લેટફોર્મ આજે અહીંયા પૂરું પાડીએ છીએ. દર વર્ષે બહેનો રાહ જોવે છે કે તમે વર્ષમાં બે વાર કરો આ એક્ઝિબિશન, પણ વર્ષમાં બે વાર નથી અમે કરતા, એક વાર કરીએ છીએ. તો આ એક્ઝિબિશનની આતુરતાથી બધા જ રાહ જોતા હોય છે અને અમારા જ્ઞાતિના તો ખરા જ, પણ બીજી જ્ઞાતિના પણ આ એક્ઝિબિશનની રાહ જોતા હોય છે.
આ હતા રાજપૂત સમાજની બહેનો. દક્ષાબા સિસોદિયાની છે, આખું ગ્રુપ છે એમનું, ટીમ છે એમની, અને આ બહેનોને આખું ટીમવર્ક કામ કરે છે. ગુજરાતની તમામ બહેનો અહીંયા આજે જોડાયેલી છે. અહીંયા મોટું એક્ઝિબિશન થઈ ચાલુ છે. હજુ આટલો બધો વરસાદ છે છતાં પણ અહીંયા એટલી બધી જનમેદની ભેગી થઈ છે કે તો આપણને એવું લાગે કે અહીંયા કોઈ મોટો મેળો ભરાતો છે, પણ એવું નથી. અહીંયા રજપૂત સમાજની બહેનો સ્વેચ્છાએ સ્વયંભૂ આ એક્ઝિબિશનમાં જોડાઈ રહી છે અને એમના નાના મોટા સ્ટોલ ખોલીને એમને નાનો મોટો વ્યવસાય ઊભો કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આગળ પણ આ બહેનોએ જણાવ્યું છે કે અમે આવનારા સમયમાં પણ આ અમારો કાર્યક્રમ ચાલુ જ રાખીશું. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.